સ્વાગત છે આપણું તમારું બધાનું નવા વ્લોગમાં. ને આપણે બધા નીકળી ગયા છીએ ગિરનાર માટે. સવારના વાગે છે સાડા પાંચ. ગુરભાઈ આવી ગયા છે આપણે રેડી થઈને, એકદમ
ઉભા રહે, હજી થોડું
આયો
ચમકજો મોઢા ઉપર ચમકજો એમની.
હજી થોડું
હવે હવે મસ્ત લાગે ને.
આજ જો ચશ્મા લઈ લીધી છે, પેન્ટ બૂટ ને આજે ચમકે છે.
હા, જોઈ લો.
ને રસ્તામાં હલવાઈ ન જાય તો સારું,
આયો અને ફિલ્મ ગાયબ.
રસ્તામાં હલવાઈ જશે પછી કઈ નહીં થઈ શકે.
બધું થઈ જશે. હાલો,
તો હવે આગળ જશું આપણે, રિક્ષા આવે છે આપણું.
નવા વ્લોગ છપડો આવે છે આપણું.
હા, પહોંચી આવ્યા છીએ ગિરનાર પર્વત ઉપર. શ્રાવણ માસનો પહેલો સોમવાર અને અહીંયા આપણા ભાઈબંધો બધા
હજી હતા નહીં પાછો આ રીતે
ફરાળ તૈયાર કરે છે. પ્લાસ્ટિક બેન છે એટલે આપણે કપડાની થેલીમાં બધું નાખીએ છીએ. ને આગળ તમને બતાવીશું નજારો. જૂની સીડીએથી ચડશું આપણે. દર્શીલભાઈ દર્શીલભાઈ મોજ કરાવી દેશે. જૂની સીડીના એન્ટ્રી ગેટ ઉપર બધા ભાઈબંધો ભેગા થઈ ગયા છે ને અહીંયા ફૂલ ચેકિંગ ચાલુ છે. તો પ્લાસ્ટિક બેન છે, અહીંયા પ્લાસ્ટિક ન લઈ આવવાની. પાણીના બોટલ પણ આપણે સ્ટીલવાળા કે જે આપણે ફ્રીઝરમાં જ્યુસ કરીએ એ જ લઈ આવવાના. પાણીના બોટલ પણ બેન છે. આ બધું ડસ્ટબિનમાં નાખવું પડે છે. ને આપણે તો કાંઈ લઈ જ નથી આવ્યા, ખાલી હાથ આવ્યા છીએ, ખાલી હાથ જશું. શું કહો છો?
કચરો મને આપો.
કચરો ત્યાં આપો, અહીંયા નહીં.
ના, મને આપો. અહીંયા ત્યાં લખેલું છે એવું.
તમ હા હા આપશું આપશું, શાંતિ રાખો. આપણે ચેકિંગમાંથી નીકળી ગયા છીએ સફળતાપૂર્વક. એટલે આટલી ચેકિંગ નથી, આપણે વિચાર્યું તો એટલી ચેકિંગ નથી, Expectation નથી.
Expectation versus reality.
આ ઝરણું જુઓ, અવાજ સાંભળજો, તમને મજા આવી જશે.
આવો ના આવો, હેડા હેડા નથી લાગી દા કેમ સમય રે
આ જુઓ, અહીંયા આવ્યા હતા નાવા માટે એમ કહેવાય બધા. ये રાસ્તે તું હે હવાઓ કા ઝોકા,
મેં આ પહેલી વાર જે ડુંગર બનાવ્યો હતો ને ત્યારે અમે
ને એક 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 મજાની વાત છે, મને ને ગોંડને બહુ
મેં આગ હું તું રાજ. શું બોર્ડ ઉપર લખેલું છે કે વન્ય પ્રાણીઓને કાંઈ પણ ખાવાનું આપવું નહીં,
નકર તમે હલવાઈ જશો રસ્તામાં જ.
નહીં તો તમે હલવાઈ જશો.
ને ખિસકોલી તમને જોવા મળે છે હમણાં.
આ ખિસકોલી જોવા મળે છે અમને. આ રહી ને આગળ આ રહી નોટિસ, તમને બતાવી દઈએ. આ જૂની સીડીનો નજારો જ કંઈક અલગ છે. નવી સીડીમાં આટલો નજારો નહીં મળે તમને. પેલો વન્ય પ્રાણી જોવા મળ્યો છે, હિરણ. આ રહ્યો સામે, જુઓ. આ એક બાજુમાં પણ છે. કઈ બાજુ છે
સામે લાવ્યો.
મને તો નથી દેખાતું યાર. આ વરસાદ ચાલુ થઈ ગયો છે, હલવાઈ ગયા છે બધા. ધીમો ધીમો વાયરા, ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે.
અમારા ભેગું રીંછ જોઈ શકો છો, રીંછ ફરે છે અમારી બાજુ.
જે રીસ દેખાણી તમને સૌથી પહેલે છે, અમે સૌથી પાછળ રહી ગયા છીએ.
ભાલુ છે, સોરી,
ધીમો ધીમો વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે અખંડ મોજ આવશે.
જાનવરને તો કાંઈ ફરક ન પડે.
ઓહો હો, અહીંયા ઝરણો છે કે શું છે ભઈલા?
થોડોક છે ઝરણો, આગળ બતાવશું તમને. એક સારો વ્યૂ મળી ગયો છે ને બધા ભાઈબંધો લાગી ગયા છે ફોટો પાડવા માટે. આ શાહરુખ ખાનના પોઝ આપે છે આપણા ગુરભાઈ. હા હા, મોજ કરા દે.
તું ને હવે હલનું હે તું વચ મેં વચ્ચે વાળી મજા હતી આસા કે
તો તો હવે દીપકભાઈ ને એના ભાઈબંધ જાય છે અહીંયાથી જ સફર પૂરો, વિદાય સમારોહ કરી છે એમનું.
વિદાય લઈએ.
હલવાઈ ગયા છે. આ સો સીડી થઈ છે હજી. ભલે હાલો, રોપવેથી આવો તમે.
અરે થેલો દઈ દેવું નાસ્તી વરો ને હું પાણી સ્ટીક કાઢી કે થેલો ખાયા ને વડા લ્યા બહુ.
જઈશું જટાશંકર બાજુ. અવાજ સાંભળો તમે શાંતિથી, મજા આવી જશે. આ રહ્યો જટાશંકર ઝરણો, અખંડ મોજ. ઠંડુ પાણી આ ભરી લઈશું, પીવા માટે પણ કામ આવશે. ઓહો હો, આ રહ્યો નજારો. ઓ my God, Vav, noise. તો કંઈક અલગ જ મજા છે, આ જોઈ લ્યો. ઓહો હો હો હો, નજારો તો જુઓ. ઠંડુ ઠંડુ પાણી, ઝરણાઓનો અવાજ. આહા હા હા. પાંચસો સીડીઓ ઉપર પાણીનું પરબ પણ છે, જેના બા વિષયમાં આપણે રોહિતભાઈ કહેશે કંઈક. કેવો ભાઈ?
અહીંયા તમને થાક લાગે તો અહીંયા પાણી પી શકો છો તમે. ને અહીંયા પ્રસાદી ચડાવવી જોઈએ, ચૂંદડી બુંદડી બધું લગાવેલું છે. ને અહીંયા રોહિતના રોહિત અગવાના નામે અહીંયા પાંચ પાંચ રૂપિયા રાખતા જાજો. ને રિટર્ન
ને આગલા વર્ષે આ લઈ જશે ભેગા કરીને.
હા આગલા વર્ષે આવશું હું ને મારી વાઈફ હવે, નહીં તો ખાલી થઈ જશે હવે.
તો હા હા, કારણ કે હવે એમના લગ્ન કરવાનો સમય આવી ગયો છે.
હા આપા પૈસા ભેગા કરી લીધા ઘણા હવે.
સુભાષભાઈએ લગ્ન કરી લીધા. હા, તો હવે લગ્નમાં બધા વાપરવા પડશે.
ફ્લેશ કરો તારા આવ્યો કઈ.
અને અહીંયા કારા નથી પણ અહીંયા કારા
તો અગિયારસો પાંત્રીસ સીડી ચડી છે દોઢ કલાકમાં. ને હવે બધા ભાઈબંધોની હાલત જોઈ લ્યો તમે, બહુ જ ખરાબ થઈ ગઈ છે.
નથી, બહુ
બધા મોઢા સૂન થઈ ગયા છે.
મસ્ત લાગે છે.
ને હવે વિચાર્યું છે એક કલાકમાં એક હજાર પગથી કાઢવાનું, શું થાય છે આગળ તમને જણાવશું.
દો કલાક.
હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. ઓહો, હજી બે હજાર સીડી થઈ છે ખાલી. આહા, મારી પણ હાલત એવી જ છે. તો ધીમે ધીમે જઈએ છીએ, જોઈએ કેટલું પગથિયે ચડી શકીએ. ઓહો હો, હજાર સીડી ચડીને આ નજારો જોઈ લે ઉપરનો. આ ભાઈબંધો, આપણા ભાઈબંધો ક્યાં છે દેખાતા જ નથી, નીચે રહી ગયા છે બધા. જોરદાર વ્યૂ છે.
વીસ બે હજાર બસો સીડી ચડ્યા પાછળ આ જન્નતનો નજારો નસીબ થયો છે.
ને અમારા દોસ્તાર થોડાક રહી ગયા છે, એ હવે જોશે.
અમારા દોસ્ત,
અમે જગતમાં પહોંચાડા છીએ.
હા, અમને એવા ભાવ થતા ગયા એટલે પહોંચી આવ્યા છે જન્નતમાં.
હા જોયું છે દીપકભાઈ,
હેઠા આવ્યો કે
સુભાષભાઈ, આવો નજારો જોયો છે ક્યારે તમે?
હા, હમણાંથી હલવાઈ ગયા છે હવે.
પાણી માંડમાં નસીબ છે તો
હા,
બચ્ચો છે એ ખબર છે. મોં કેનો ખતરનાક છે ઇસકા
ચમકી
પાંદડું હે
હે કરો એથેટિક ગાડર હે
ગડર હે ગડર.
પેલી કોણ પેલા કીધું પનડું છે, પછી હાલે ને તો ખબર પડી.
અમલ જેડી.
પણ
હી આડો કેમેરો રાખ્યો. જોઈ લ્યો જૂની સીડી પર આવવાનું મેઇન રીઝન. આ નજારો જુઓ, વોટરફોલ.
જન્નતના નજારા. હા,
હા હા હા, આ જુઓ ને, આ તો કઈ અદભુત, અવિશ્વસનીય, અસ્મરણીય આવું નજારું છે. જોઈ લ્યો, હજાર સીડી ચડીને જોઈ લ્યો આ નજારું.
થોડા થોડા હતા નહીં થોડા થોડા.
દર્શીલભાઈની હાલત ખરાબ, કમલેશભાઈની તો એનાથી પણ ખરાબ હાલત.
તમને હલવાઈ ગયો છે હવે.
કમલેશભાઈ તો જીમ જાય છે તોય પણ હલવાઈ ગયા છે.
હથરુને ભૂટકે છે.
સથરું તો ના ઉટકાણ્યું.
આવવાની પણ હાલત ખરાબ છે, બાબા કહેતા નથી હમણાં
ગુરભાઈ ક્યાં ગયા? ગુરભાઈ કેમેરામાં.
કે છે. હા, ચકલી હરણ.
નજારો તમે જોઈ શકો છો. આ બધું આપણા ગીરમાં જ છે, ગીરના ગાંડી ગીરો.
નજારા એટલા છે કે ફોન ફૂલ થઈ જશે.
સ્ટોરેજ ફૂલ થઈ જશે પણ આ નજારા નહીં ખૂટે, આટલા નજારા છે, તમે જોઈ શકો.
અમારા શબ્દો ખૂટી ગયા છે કે કઈ કઈ તમને હવે.
છ હજાર પગથિયા ચડી લીધા, હવે સાત હજાર પગથિયા ઉપર આપણા દીપકભાઈ ને એમના ભાઈબંધ ઊભા છે. ત્યાં જશું, નાસ્તો વાસ્તો કંઈ કરશું, પછી આ નજારું મારશું.
સવા છ વાગે ચાલુ કેવા.
હા હા, ગુરભાઈની હાલત બહુ ખરાબ. થેલો આપી દીધું છે બે કિલાનો. બહુ હાલત, ડબલ હાલત ખરાબ થઈ ગઈ છે. દોડતો દોડતો અહીંયા સુધી આવી જાય. શું પહોંચે છે કે નથી પહોંચતો જોઈએ. સ્લો થઈ ગયો, થાકી ગયો, હલવાઈ ગયો. ગુરુભાઈ આવે છે ધીમા ધીમા, વાયરાની મજા લઈ લઈને. હાલત બહુ ખરાબ છે એમની. કરીશું નોન સ્ટોપ ઉપર ચડશું, જોઈએ. પહોંચી ગયા. હા હા, અહીંયા એક છે જગ્યા.
Shripad Vallabh Digambara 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 Shripad Vallabh Digambara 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 Shripad Vallabh Digambara.
તો નીકળ્યો અસાં પંદે ચડેલા આઉં ને શેર, બાકી બ્યા પાંચ જણા વા.
લલરી લલરી મેણે.
લલરી મેળે ન લલરી, અસાં લલરી આ. ચડતે ચડતે પોઈ ઈચ્છા થઈ કે હાણે રોપવે में વઞણું હે, એટલે પોઈ રોપવે में શેર ને શેર જા ભાઈ ચડી આયા હેॾા અંબાજી પહોંચી આયા આહિयूं.
હલવાયા દરબાર હલવાયા.
Two hours later.
Mahakali માતાજીના મંદિરે પહોંચી આવ્યા છીએ. હવે લગભગ ચાર હજાર સીડી ચડવાની બાકી છે. છ હજાર તો કાપી લીધી છે. ઓહો, પહોંચી આવ્યા છીએ ગિરનારી દર્શન. જય શ્રી ગૌમુખી ગંગા, જય ગિરનારી. હવે જૂની સીડી અને નવી સીડી બંને ભેગી થઈ ગઈ છે, તો પબ્લિક પણ ઘણી વધુ થઈ ગઈ છે.
હા, અમને રસ્તો નથી આપતી, એનો કંઈ નિકાલ કરી આપો તમે.
હા, પહોંચી આવ્યા છે અંબાજીના મંદિર ઉપર ને અહીંયા આપણા ભાઈબંધો છે રોપવે વાળા, બેઠા હશે, ક્યાંક આરામ કરતા હશે. જોઈએ ક્યાં છે. અંબાજી મંદિર છે, આગળ પહોંચ્યા. ગરબાની મોજ ચાલુ છે. ગરબા તો હોય જ્યાં ગુજરાતી ત્યાં ગરબાનું અખંડ મોજ. ને આપણા ભાઈબંધો આવી ગયા છે રોપવે થી, મળી ગયા આપણને. થેલું ભરેલો નાસ્તો આવી ગયો છે, વચ્ચે રાખશું, બધા મોજ કરશું, ખાઈશું.
ચાલી જાય જરાક. આ માય હલી જાય કોલરી વેંદો નાસ્તો.
હા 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 હા, અખંડ મોજ.
આવડો ખંડલા યાર
ફ્રૂટી લઈ લીધી છે, દસ વાળી ફ્રૂટી અહીંયા મળે છે ત્રીસ રૂપિયામાં ને દસ
નથી ઠંડી, પૈસા બાપત છે એવું છે.
પણ મજબૂરીથી લેવું પડે. બધું ભાવ અહીંયા બધું વધારે જ છે.
તો તમે તમે
અમે તો નીચેથી નાસ્તો લઈ આવ્યા હતા એટલે
તમે તમને ફ્રૂટી છે, તમે જોવો છો, આ તો ફ્રૂટી છે, આમાં સ્ટ્રોબેરી નથી દેતા તમે, સ્ટ્રો બીજી આપી છે, તમને એ ખબર નથી પડતી.
મેં તો પૂરી થઈ ગઈ.
અહીંયા બધું ભાવ ઉપર જ છે. દસ વાળો પાણીનો બોતલ પણ તમને મળશે પચાસમાં. ફાઇનલી પહોંચી આવ્યા છીએ. આ જુઓ ઉપરનો નજારો, વાદળોમાં ઢંકાઈ ગયો છે બધું. હવે અહીંયાથી જવું પડશે નીચેથી.
ફાઇનલી પહોંચી આવ્યા છીએ આપણે. જોઈ લો વ્યૂ. દર્શન માટે બહુ ટ્રાફિક થઈ ગઈ છે.
ગુરભાઈ કે ના
હવે તો ધીમો ધીમો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. ઓહો, વાદળોમાં ફસાઈ ગયા છું હું અને મારા ફ્રેન્ડ. દર્શન કરી લીધા દર્શન કરી લીધા અને હવે પાછા જઈએ છીએ નીચે.
હવે કઈ નહીં, હમણાં કઈ નહીં.
અંદર કેમેરો અલાઉડ નહોતો એટલે કાંઈ વિડીયો ફોટોગ્રાફી ન કરી શકાય. આવ્યો પબ્લિક જોઈ લો તમે ખાલી. ને ધીમે ધીમે વરસાદ. ની ચપ્પલ ચોરી નથી થઈ આ વખતે, સારું કહેવાય,
આ વખતે ભગવાનની દયા છે.
નહીં તો ચોરી થઈ જાય છે. કરમ એવા એમના માઠા છે ને.
પાટડી
તો હવે પાછા ઉતરવાનો સમય આવી ગયો છે ને આપણે આવ્યા હતા સીડી ચડીને ને જઈશું પર સીડી ઉતરીને જ. દસ હજાર પ્લસ દસ હજાર વીસ હજાર પગથિયાનો સફર કરીશું. આપણને રોપવે લાગુ પડે જ નહીં. શું કહે છે ગુરુભાઈ?
મર્દ માણસ મર્દ માણસ ભાઈ ઘટે જ નહીં, ઘટે જ ના ઘટે તો જિંદગી ઘટે, નવા બી ન ઘટે ભાઈ.
હા, જિંદગી.
હા,
હા,
દુખી રહી જાય.
યાર નહીં શકો તમે સમજી
આવી ચાલો નેરી પૂરું.
એ રહી ને આવી યાર.
હા,
એથેટિક બોય વ્હાઈટ. ભગવાનજી દયા છે, અસાં શંકર ભગવાન જો સબ
કે દર્શન થઈ ગયા છે.
દર્શન દઈ દેનું ને બાજુ में શંકર ભગવાન जो મંદિર है, અહીં નેરે શકો તા. મંદિર ગત અહીં પણ મેન અસાં શંકર ભગવાન જો હથ બોલો આખો એટલે લગાવે.
પાછા પેલે જૂની સીડી પાછા જઈ રહ્યો, પણ વિચાર આવે નવી સીડી પાછા હતો એટલે દર્શન થઈ જાય.
હા એટલે હા
મને હુકમ હમણાં સમજો હમણાં.
ગુજરાતી હે ને પા કાછી કરે બધા
આ મોજ ઓનલી ગિરનાર જોવા મળે ભાઈ.
Two hours later.
Finally નીચે પહોંચી આવ્યા છીએ હું અને જીલ. એક કલાક ને ચાલીસ મિનિટમાં દસ હજાર પછી નીચે આવી ગયા, ઉતરી આવ્યા. હાલત ખરાબ થઈ ગઈ છે હવે તો. હવે બધા ભાઈબંધો ઉતરી આવ્યા છે ચાર વાગ્યા સુધીમાં. બે કલાકમાં તો દસ હજાર સીડી ઉતરી આવ્યા.
બે કલાકમાં દસ હજાર સીડી ઉતરી આવી.
તમે તમે બધાની હાલત જો, પહેલા નિલેશની હાલત છે વ્લોગરની, વાઘરી થઈ ગયો છે ઘણું.
ને હવે
હવે વાર જોઈ શકો તો એના ચાર જોઈ શકે છે એની.
વીસ હજાર સીડી ઉતરવી, ચડવી ઉતરવી એ સહેલું
બધા
અઘરું કામકાજ
નથી.
મટક મટક હાલે છે હવે.
સહેલું નથી ભાઈ.
અને એ બે ભાઈ મારા કાંધા ઉપર હાથ રાખીને મારી તો શરીરની દાંત વાળી નાખી છે.
અને હવે બ્લોગમાં થઈ નહીં શકે એવું કરી શકીએ છીએ અમે.
તો હવે જઈએ છીએ ભવનાથ મંદિર
હા, ત્યાંથી ભગવાનને શક્તિ લઈ પાછા એ લેવા હતા.
ને ઘર ભેગા થઈ જશું સાંજે, રાત્રે બસ છે. તો મળીશું નવા વ્લોગમાં નવા કહાની કે સાથ, નવી કહાની, હા, નવી ટ્રીપની સાથે.
નઈ નઈ ટ્રીપ કે સાથ. હા,
ભલે,
જય માતાજી.
જય ગિરનાર.